માળીયા હાટીના તાલુકાના પાણીધ્રા ગામે એક લોક ડાયરામાં જુનાગઢ જિલ્લાના સંસદ રાજેશ ચુડાસમા પર ભાજપના આગેવાનોએ ભારતીય ચલણી નોટોનો કર્યો વરસાદ. તો બીજી તરફ જુનાગઢ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા પર તેમના સમર્થકોએ ભારતીય ચલણી નોટોનો કર્યો વરસાદ. જુનાગઢ લોકસભાના ઉમેદવાર બેઠકના ભાજપને કોંગ્રેસના ઉમેદવારે આપી હતી હાજરી. ગુજરાતમાં ડાયરાનું ચલણ દિવસે ને દિવસે વધતું જઈ રહ્યું છે, ત્યારે આપણી સામે અનેક વખત સમાચાર આવતા હોય છે કે ડાયરામાં કરોડો રૂપિયા ઉડ્યા. ત્યારે આવી એક ઘટના જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકાના પાણીધ્રા ગામે આઈબેલી મોગલધામ ખાતે લોક કલ્યાણ અર્થે નવનિર્મિત મોગલ ભુવન, અન્ન ક્ષેત્ર, યજ્ઞશાળા તેમજ ગૌશાળાના મંગલ પ્રારંભે યોજાયો હતો લોક ડાયરો, જેમાં કીર્તિદાન ગઢવી, જિગ્નેશ બારોટ, રાજભા ગઢવી સહિતના કલાકારોએ ભજનની બોલાવી હતી રમઝટ. આ ભજનની રમઝટ વચ્ચે ભારતીય ચલણી નોટોના વરસાદ જોવા મળ્યો હતો, જેમાં જુનાગઢ જિલ્લાના સાંસદ રાજેશ ચુડાસમા પર શિવા સોલંકી, દિલીપ સિસોદિયા સહિતના ભાજપ આગેવાનોએ ભારતીય ચલણનો વરસાદ કર્યો હતો. Pratap Sisodiya, Mahadev news, Maliya Hatina.